તો આ તરફ સુરતની લાજપોર જેલ વધુ એક વખત વિવાદમાં આવી છે. જેલમાં આરોપીઓને સુવિધા આપવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. સુરતની લાજપોર જેલ ફરી એક વખત વિવાદમાં આવી છે, જ્યાં જેલમાં આરોપીઓને સુવિધા આપવા માટે ખંડણીનો ખેલ પણ ચાલી રહ્યો છે. ખંડણીનો ખેલ ચાલી રહ્યો છે. આરોપીઓની પત્નીને ફોન કરી ખંડણી માંગ્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. સુવિધા આપવા માટે થઈને આરોપીની પત્ની પાસે ખંડણી માંગવામાં આવી છે. જેલમાં આરોપીને સુવિધા આપવા માટે 15,000 માંગ્યાનો દાવો થઈ રહ્યો છે. આરોપીની પત્ની સાથે વાતચીતનો એક ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. ઓડિયોને પગલે જેલરે સચિન પોલીસમાં આ મામલે ફરિયાદ પણ નોંધાવી છે. ત્યારે સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે કે જો આરોપો સાચા તો પછી કેટલું ઉઘરાણું થયું હશે. હની ટ્રેપના આરોપી સ્મિત ધોળકિયાની પત્નીની આ વાત છે. સ્વીટી ધોળકિયાએ કહ્યું કે 8 તારીખે મારા પર કોલ આવ્યો હતો.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન.
બરાબર.
હલો હલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
મારો અવાજ સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો 2 મહિના તો રહેશે ને, 2-3 મહિના. જો ભગવાન કરે તો 90 દિવસ તો પાકા જ બેન.
90 દિવસ?
હલો
હમ.
હલો,
બરાબર. હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન સ્વીટી બેન.
લાજપોર જેલમાંથી છે ને મને 8 તારીખે ફોન આવ્યો 6:30એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એ કે 15,000 ટ્રાન્સફર કરો, એમને છે ને વીઆઈપી સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું ગોદડા ટિફિન તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે 15,000 ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? 3થી 4 વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા.
પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કીધું મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને 15,000 આપો. એ કે તમે 15,000 નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી હાથે અને પછી ધમકાવા લાગ્યા.
બાબત ગંભીર છે અને બાબત ગંભીર હોવાના કારણે જ લાજપોર જેલના અધિક્ષક સાહેબે તાત્કાલિક પ્રાથમિક તપાસ સોંપેલી હતી અને જેમના નામનો ઉપયોગ કરી અને પૈસાની માગણી કરવામાં આવેલી હતી એ રેન્કના એટલે જેલર કક્ષાના અધિકારીને જ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી હતી અને ખૂબ ટૂંકા સમયમાં જ ઝડપથી પ્રાથમિક તપાસ પૂર્ણ કરવામાં આવેલી અને પ્રાથમિક તપાસ દરમિયાન એ ક્લિયર થઈ ગયેલું હતું કે જેલના કોઈ અધિકારી કે કર્મચારીના નામથી આ કોઈ પૈસા માંગવામાં આવેલા નથી, એમની ખોટી રીતે ઓળખ આપી અને પૈસાની માગણી કરવામાં આવેલી છે. બીજું કે ત્રણે ત્રણ આરોપીઓ જે અડાજણ પોલીસ સ્ટેશનમાં જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો એ લાજપોર જેલમાં આવે એના પહેલાં રૂપિયાની માગણીની શરૂઆત કરી દેવામાં આવેલી હતી અને મેં જેમ આપને જણાવ્યું કે એ આરોપી જે છે આઈડેન્ટિફાઈ થઈ ગયો છે, પરંતુ એનું વેરઅબાઉટ્સ મેળવવાનું બાકી છે અને અમે ખૂબ જ ટૂંકા સમયમાં એની સુધી પહોંચી અને આરોપીને ઝડપી લઈશું.
વિગતો મેળવીએ સંવાદદાતા રાકેશ પાસેથી. રાકેશ, આરોપીને સુવિધા આપવા માટે થઈને ખંડણી માંગવામાં આવી છે, 15,000 રૂપિયા આરોપીની પત્ની પાસે માંગવામાં આવ્યા.
જે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો સુરતની લાજપોર જેલના જેલર સામે આ ગંભીર આરોપ છે તે આરોપીની પત્ની જે સ્વીટી ધોળકિયા દ્વારા કરવામાં આવ્યો હતો. જે પ્રમાણે તેણે જે ફરિયાદ કરી હતી તે મુજબ તેમના પર લાજપોર જેલના જે જેલરના નામે એક વ્યક્તિનો કોલ આવ્યો હતો અને તેમના પતિ જે સ્મિત ધોળકિયા સહિત ત્રણ વ્યક્તિઓ છે તે હાલ સુરતની લાજપોર જેલમાં હોવાના કારણે તેઓને વીઆઈપી સુવિધા આપવા માટે રૂપિયા 15 લાખ જે 15,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરવા માટે જણાવ્યું હતું. જોકે આ સમગ્ર જે ઘટનાનો ઓડિયો પણ છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને તાત્કાલિક ધોરણે જે આરોપીની પત્નીએ કરેલા આક્ષેપોના પગલે લાજપોર જેલના જેલ અધિક્ષક દ્વારા પ્રાથમિક તપાસ સોંપવામાં આવી હતી. આ તપાસ જેલરને સોંપાઈ હતી અને તપાસની અંદર જે કર્મચારીઓના નિવેદન નોંધવામાં આવ્યા હતા, કોલ ડિટેલ સહિતની વિગતો મેળવવામાં આવી હતી. ત્યારે આ વિગતો દરમિયાન કોઈપણ પ્રકારના લાજપોર જેલના અધિકારી કે કર્મચારી દ્વારા આ પ્રમાણેની ખંડણી માંગવામાં ન આવી હોવાનું જે સ્પષ્ટ થયું હતું, જેથી જેલ અધિક્ષક દ્વારા આ મામલે સચિન પોલીસ મથકમાં છે તે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસની તપાસ દરમિયાન છે તે જે આરોપી છે તેની ઓળખ પણ થઈ ચૂકી છે, એટલે જેલના અધિક્ષક અને કર્મચારીઓના નામે આ ખોટી રીતે માંગણી કરવામાં આવી હોવાનું જ્યારે સામે આવ્યું છે ત્યારે પોલીસ હાલ છે તે આરોપી સુધી પહોંચી છે અને આરોપીની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. આપણે જણાવી દઈએ કે અડાજણ વિસ્તારમાં હની ટ્રેપનો એક ગુનો દાખલ થયો હતો, જેમાં સ્મિત ધોળકિયા સહિત 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જોકે પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપીઓ લાજપોર જેલ પહોંચે તે પહેલા જે તેઓના 3 આરોપીઓના સગા સંબંધીઓ પર આ કોલ કરવામાં આવ્યો હતો અને કોલ કરનારી વ્યક્તિ કોઈ પ્રાહિત વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે, જેથી આરોપીને ટૂંક જ સમયમાં પોલીસ દ્વારા ઝડપી પાડી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવી સ્પષ્ટતા પોલીસ તરફથી હાલ કરવામાં આવી છે. જી.
જી રાકેશ, આભાર જાણકારી માટે.